Hello friends, the taste of Kathiyawadi રેસીપીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ વેલણવાળી કે છૂટી લાપસી. પહેલી વારમાં છૂટી છૂટી બનશે અને આ રીતે પરફેક્ટ માપથી બનાવશો તો વારંવાર બનાવશો. અને જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવીએ છૂટી લાપસી. લાપસી બનાવવા માટે મેં અહીંયા એક કપ ઘઉંનો કકરો લોટ, આવો કકરો લોટ લીધો છે. એની સામે મેં અડધો કપ પાણી લીધું છે અને પાંચ કપ ગોળ લીધો છે. ગોળ તમારા ઘરમાં જે પ્રમાણે ગળાશ ખવાતી હોય તે પ્રમાણે તમે બે ચમચી વધુ લઈ શકો છો, અથવા તો ઉપરથી લાપસી બની જાય પછી તમે ઉપરથી દળેલી ખાંડ પણ નાખી ઉમેરી શકો છો. અને આ ઘઉંના લોટને મોણ દેવા માટે મેં ચારથી પાંચ ચમચી જેટલું તેલ લીધું છે. અને તમે પહેલી વાર પણ આ માપથી બનાવશો ને તો તમારી લાપસી પરફેક્ટ છૂટી અને દાણેદાર બનશે. જો તમારે મોટું માપ લેવું હોય, તપેલીનું કે વાટકીનું માપ લેવું હોય તો પણ આ જ માપ તમારે ફોલો કરવાનું છે, તો પણ તમારી લાપસી છૂટી અને દાણેદાર બનશે. તો ચાલો આપણે લાપસી બનાવવાનું ચાલુ કરીએ. સૌપ્રથમ આપણે અહીંયા લોઢી ગરમ કરવા મૂકીશું. તમને આગળ જણાવું કે મેં લોઢી ગરમ કરવા કેમ રાખી છે. અને હવે આપણે આ અડધો કપ પાણી છે એને આપણે આ લોયામાં મૂકી દઈશું અને આ ગોળ છે તે પણ આમાં નાખી દઈશું. આપણું અહીંયા ગોળનું પાણી ઉકળે ત્યાં સુધી આપણે આ લોટ લીધો છે એને આપણે મોઈ લેશું. આટલું આ મુઠ્ઠી પડતું આપણે મુઠ્ઠી બંધાય ને એટલું આપણે આ મોણ દેવાનું છે. આપણે આ આ ગોળ ઓગળી ગયો છે. હવે આમાં એક ચમચી જેટલું ઘી ઉમેરશું. ઘી અથવા તો તેલ, અથવા ઘી અને તેલ તમે બંને પણ ઉમેરી શકો છો. હવે આમાં આપણે ગેસ હજી થોડોક ધીમો રાખી દેશું અને આપણે લોટ ઉમેરશું. લોટ આપણે એકારે બધો ઉમેરી દેવાનો નથી, આમ થોડો થોડો ઉમેરવાનો છે. અને આમ પાથરતું જવાનું છે.
હવે આમ પાથરી દેવાનો છે અને પછી આપણે આને આમ હલાવી લેશું. આવી રીતે હલાવી લેશું અને બધું ગોળ અને પાણી બધું એક સરખું મિક્સ કરી લેશું ચારે બાજુથી. અને પછી આપણે આને આમ પાથરી દેશું હવે આવી રીતે આવી રીતે પાથરી દેશું અને આપણે વેલણથી આમાં વચ્ચે કાણા પાડી લેશું આવી રીતે. અને આપણે આ લોઢી ગરમ કરવા મૂકી હતી એટલે આપણી લોઢી પણ ગરમ થઈ ગઈ છે અહીંયા. એટલે હવે આપણે પાંચ મિનિટ પછી પાંચ મિનિટ અહીંયા રાખી દઈશું ઢાંકીને. પરફેક્ટ પાંચ જ મિનિટ રાખવાની છે. આપણો આ ગેસ ધીમા તાપે રાખ્યું છે સાફ અને લોઢી પણ ગરમ થઈ ગઈ છે. આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આ એટલે જોઈ લો, આવી રીતે વેલણથી જ હલાવવાની છે લાપસીને. જો કેવી છૂટી થઈ અત્યારથી જ હજી. તમે ફ્રેન્ડ્સ આ માપ પરફેક્ટ છે અને આ માપ પ્રમાણે બનશો બનાવશો ને તો તમારી પણ આવી જ છૂટી સરસ લાપસી થશે. હજી થોડીક વાર છે અને આ લાપસી બનાવવામાં કાંઈ એટલું બધું નથી, એકદમ સરળ રીત છે. હવે આપણે આને પાછી હલાવી લીધી છે અને આવી રીતે ધીરે ધીરે પોલા હાથે હળવા હાથે આવી રીતે ગાંઠાને છૂટા પાડવાના છે, એટલે આપણી લાપસી એકદમ છૂટી અને દાણેદાર થશે આવી રીતે. અને ફ્રેન્ડ્સ હજી આને આપણે પાંચ મિનિટ ઢાંકીને રાખી દેશું લાપસીને. ત્યાં સુધી જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, અને જેથી કરીને તમને મારી રેસીપીના નવી રેસીપીના નોટિફિકેશન મળી રહે. હવે આને આપણે ઢાંકીને પાછી પાંચ મિનિટ રહેવા દેશું. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે પાછું ચેક કરી લેશું હલાવીને એકવાર.
દેખાવમાં જો કેટલી સરસ થઈ છે અને સરસ મજાની છૂટી છૂટી લાપસી થઈ છે. હવે આપણે એકવાર ચમચાથી આવી રીતે કરી લેશું. આવી રીતે ઓલા હાથે કરવાનું છે, હળવા હાથે. જુઓ કેવી સરસ છૂટી થઈ છે, થઈ છે ને છૂટી. તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ તમારી આવી સરસ છૂટી થશે, જો પરફેક્ટ માપ પ્રમાણે બનાવશો તો. અને આ લાપસી આપણે હવે બનીને તૈયાર છે. આપણે હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને પાંચ મિનિટ આપણે ઢાંકીને રાખી દઈશું, સીજવા દઈશું આપણે, પછી એને સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે મારી આજની આ રેસીપી તમને પસંદ આવી હશે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ બનાવીને મને કોમેન્ટમાં જણાવજો કે કેવી બની. સર્વ કરવા ટાઈમે આપણે આવી રીતે ઉપરથી ઘી રેડીશું અને જો ફ્રેન્ડ્સ કેટલી છૂટી લાપસી થઈ છે, થઈ છે ને છૂટી લાપસી. તમે પણ આ પરફેક્ટ માપ છે, આ રીતે જ બનાવજો તો તમારી પણ પહેલી વખત બનાવશો તો પણ છૂટી થશે. એક વખત ફરીથી હું તમને માપ જણાવી દઉં છું કે એક કપ ઘઉંનો કકરો લોટ લેવાનો છે, અડધો કપ આપણે પાણી લેશું અને એની સામે આપણે પા કપ આપણે ગોળ લેશું અને ત્રણથી ચાર ટેબલ સ્પૂન ચમચી તેલ લેશું મોણ દેવા માટે. આ પરફેક્ટ માપ છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ બનાવજો આ રીતે, તો તમારી પણ પહેલી વાર બનાવશો તો પણ છૂટી બનશે.